ઘણી મુશ્કેલીથી હવે ઘરમાં ઘૂસી ગયો છું. અહીંયાથી જે મળે તે હવે લઈને જ જવું પડશે. આ શું છે? ખાલી પેપર જ છે. છ. હવે જોઈએ આમાં શું છે. ચલો. અરે, આ શું પેન્સિલ છે શું? હવે આમાં જોઉં છું. અરે, આ ડ્રોઅરમાં ખાલી પેપર જ છે કે શું? આ તો કંગાળ લાગે છે યાર. આ જો, આ કાંસકો છે. આ બંધ જ નથી થતો. ચલો, આમાં જોઉં છું. અરે યાર, આમાં પણ કશું નથી. પણ આમાં જરૂર કંઈક હશે. અ? અરે યાર, છ! ગંદો કંગાળ તેમાંનો. આ ઘરમાં ઘૂસીને બહુ મોટી ભૂલ કરી. અબે યાર, સવારે કોનું મોઢું જોઈને નીકળ્યો હતો યાર. આ ઘરનો દરવાજો તોડીને અંદર આવ્યો ને એ જ બહુ મોટી ભૂલ કરી. આખો ચહેરો ઢાંકીને બહાર નીકળવું પડશે. અરે બાપ રે, આજે બીજે ક્યાં જવું યાર? આજનો દિવસ બેકાર ગયો. છ! હમ. હમ.
શું કરો છો તમે?
હમ. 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 હા, બોલો સર. પ્રોબ્લેમ શું છે બતાવો ને સર. હા, હું કરી દઈશ સર. જો એક ફોન આવ્યો છે, હું વાત કરીને આવું છું.
હમ.
હા, બોલો સર. હા. હા હા. હા. અચ્છા. સારું, ઠીક છે. એ પણ બરાબર છે. હા. હમ. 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 Okay sir. Okay sir. Hmm. Hey sweetie. Hey.
હમ. હમ. હમ.
<laughs>
હમ. હમ.
સર, તમે ખૂબ જ સારી રીતે પ્લાન કર્યું છે. આજે તો બહુ જ સુપર હતું.
અરે! અરે, તું શું એલફેલ બોલી રહી છે? હું તો બહાર અડધો કલાક વાત કરતો હતો.
શું કહો છો તમે? એવું કે? તો એ કોણ હતું?
અ.